તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા એક લોંગ બ્લોગમાં. અને ખાસા દિવસ થઈ ગયા. કેટલા દિવસ છે? 10 દિવસ થઈ ગયા. 10 દિવસ ફરી લોંગ બ્લોગ બનાવીએ. ઉત્તરાખંડ જ્યાં હતા આપણે, ત્યાં આવીને બનાવ્યો હતો અને અત્યારે આ ટાઈમ નહીં મળતો એટલે. અને ટી શર્ટ બહુ ખુલ્લી પડે. ઉત્તરાખંડ ગયા ત્યાં લાયા હતા પહેરવા, એટલે બહુ પહેરતા નહીં, તે ઘેર જ પહેરવા. અને ડોગર ને આ પગમ પગમ હેડ ભૂરું ચાલી બે આજે જ આયા. જઈએ ખેતર, ખેતરમાં આપણે આવી જવા. તો ખાલી 10 દિવસમાં તમે જો, આપણે બાજુના ખેતરની ડોગર અને અરે અરે કેસરી કલર થવા મળે, પાકવા મળે એમ. કેસરી કલર આવવા મળે અને પાકવા મળે ડોગર. અને ભૂરું ચાલે બોરો એ તે ચાલે તો આગળ ચાલી વાત આવી હજી. અને વાઈફના લાયા હે વાઢવા ચાર, કોઈ કહેતા નહીં. હા, મહેશ અત્યારે ભાવડા ભાવડા પાટે આપણે ચોક જયો તો બાર એમ મામો બે તે ફોન કર્યો તા કે હું આવું એવું એને કહ્યું, એટલે આવે છે. 10 દિવસમાં ખાલી અમુક શેટે આમ પાકી જઈએ ને પછી એ થોડીક હજુ નહીં પાકી એવી થઈ, એટલે અમુક પાકી ને અડધી નહીં પાકી એવી થઈ. અમુક અમુક જગ્યાએ પાચી જઈ. પાપ્યા જો દોરો કલર આવી ગયો, દોરો કલર છો અંદર ચોખાનો દોરો કલર. અને ટૂંકા સારો બરો લે જો મસ્તી કરો બે. ચાલી આવી હોય છે ચાલી દાઢમડી. બાપા એક મમ્મી કોકને રોપીને દાઢમડી બરો. ખાલી જો થોડો થોડો કલર આવો થયો હોય પાકવાને એમ. દિવાળી જોડે આવે હે અને પાકી જ જવાની તો લાગી, ચમ કે હજુ તો કેટલા મહિના બાકી છે? દોઢ મહિનો જેવું બાકી છે. એક મહિનો જેવું બાકી છે. આ કોઈ અડધી પાકી નથી બાકી. આ તો કેસરી કલર તો ખરો ને, આખામાં પાચી છે ને ત્યાં જબરું થઈ જાય, ઠેઠ ઠેઠ લગી બધું એમ એવું થઈ જશે એમ. પૂરું ચાલી મહેશ એમનું રાવો આપણું. ટી શર્ટ બહુ ખુલ્લી લાગે.
પાણી હે ડોગરનું. અહીં બેસીને આપણે ઉપાડતા હતા ડોગર. અને ચોહી ચો આવી ગયું. ઠેઠ લગી લીલું સામે, ઠેઠ લગી. તો અત્યારે આપણે જઈ રહી હે, એન્જિનને ટક્કર આલે એવું એક પક્ષી છે જેનો માળો બનાવે છે. અત્યારે આપણે બતાવવા જઈ રહી છે. આપણે બહુ એમ જગ્યાએ ઊંચા ઊંચો છે, પણ અત્યારે નજીક છે એટલે જઈએ. હા, તમને ખાલી મેં કહ્યું એમ જ ખબર પડી જશે એન્જિનિયર ટક્કર આલે એવો માળો. એટલે કોમેન્ટ ના કરેલી, ખાલી આપણે બતાવીએ જઈએ. ચાર એવડી મોટી અને કે હાફ બાપ ના તાર બે ભૂરિયું આવ્યું, ભૂરિયું ને ચાલી બે આવ્યું. ફરતે ડોગર તો જો ખાલી બધી જગ્યાએ ડોગર. તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા. એન્જિનિયર ટક્કર આવે એવો માણસ, સુગરીન માળા સુગરી નજીક અમુક જોડે લાગે પણ થોડુંક ઊંચું હતું. જોડે બતાવવા જવું ખાલી પાણી જોઈએ હેડવાનું ચોરે, પણ એવો એમનો માળો એવી રીતે બનાવે ને નજીક જો વાંથી નજીક જવાય એવું નહીં. ડોગર આવી બસ પાણી અંદર બહુ. તો ખાલી જો માળા અંદર નહીં, અહીં દૂરથી બહુ નજીકથી એમ. અને આ જોજો ભૂરું ભૂરું આવી ગયું. બીજે આપણે તો તલાવડી છે ને મો કોણની એ આગળ નહીં આપણે જતા નીચે તલાવડી ને ઉપર બાવરી છે ને આગળ માળા, પણ આ સારા આવી રીતે કરે. એક બે ત્રણ ચાર પાંચ માળા હા ટોટલ. જો ખાલી માળા, સુગરીનો માળા. તો અહીં આપણે ખેતરમાં ઊભા હતા, આપણે અહીં જોઈ લીધું, દેખાઈ ગયું તો હા જઈએ આગળ જઈને બનાવી દઈએ, ત્યાં જઈને બતાવીએ સુગરીન માળા. મને તો આ જગ્યા પર લાગ્યું, અહીં લાગ્યું ઊંચું હશે એટલે અહીં દેખાઈ જશે, પણ થોડુંક આગું હોય જવાય એવું હોય નહીં. પાણી બહુ ડોગર વાય ને એવું બધું. જવને ફાઇનલી ફોન કર્યો આપણે મને તે આવો આવી ગયો. અને બીજું તો શું કહીએ, ટૂંકા સમયમાં દિવાળી આવે. હા, આ આગળ આપણે ટેટા ફોડ્યા હતા, વિડીયો હશે એ તો હું તમને બતાવું. અહીં ટેટા જગ્યા પર ટેટા ફોડેલા, ફૂલ મજા આવી ગઈ હતી. ગઈ સાલ પોર આપણે ટેટા ફોડ્યા હતા એ બતાવીએ તમને.
ઉતારે.
ચાલુ કર.
ધમાકા જબર.
ના લોરી ના.
ઓય, આપણે
ઓલ હોય જો લે. લાગવાનું પેલા જોડે.
આ જાઓ બધા. ઓય કલા, આ જાઓ કોઈ
ઓ યે. અરે પેલા તો કશું થયું જ ના. હેડ પેલા ના કરવા. ઓ તારી તારી બારા તારી એક જ હતી. એ એક તો આ.
હવે તો અત્યારે આપણે જઈએ ઘેર, જેમ કે વાઈફ તો આગળ એ રાહ જોઈ રહ્યા, એ તો રાહ જોઈ રહી ઘેર જવા માટે. અને આવું દાંતણ પાડે લીમડાના, લીમડા દાંતણ બહુ સારા. અને ભૂરું, હે ભૂરું, તો ઘેર જઈએ આપણે. ચાલી આજે આવ્યો ભાવ ચાલી કે જઈએ હંગાત કે ભૂરું જાય કે મુઈ જાઉં હંગાત. ચાલી આવીએ નહીં ચાલી. હેડા ઘેર આમ આવું તો ઘરની બહાર નહીં હરતું, આજે નહીં હર્યો ઘરની બહાર. નકર તો એટલે ઘરની એક ઘર થોડું આપણું ઘર મેલીને ચોય જવાનું નહીં એવું હોય. પણ આજે લાયા ખેતરમાં લઈને ફરવા આવ્યા. સવારમાં ખાવાનું, હોજે ખાવાનું અને હું રહેવાનું આખો દાડો બસ એને. અને આપણે પૂરું તો જોઈએ છે વિડીયો તમે મિની બ્લોગ મેલું, એમાં ખાલી ભૂરાના વિડીયો મેલું તો આગળ આવે એટલે બાઇકના ચીડે થઈ જાય. તો બાઇક સવારમાં હેડ્યું નહીં કે ચીડે ને ચીડે આવ્યા નહીં ભાઈ. તો બિસ્કુટ બિસ્કુટ નાખે, બિસ્કીટ પાર્લેજી, પછી એવું થાય. હવે તો અત્યારે આપણે જઈએ ઘેર, મળીએ આવતા, મળીએ તો આપણે આવતા લોંગ બ્લોગમાં. ચાન બનાવી ખબર નહીં, ચમ કે આ મિની લોંગ બ્લોગ બનાવવા તો આપણે ખાસો ટાઈમ કીચડ જોજે હજી ડોગરો બધા હજી લોંગ બ્લોગ બનાવવામાં ખાસો ટાઈમ લાગી જાય, 10 દિવસ ઉપર થઈ જાય. ઉત્તરાખંડ તાન બનાવે એ ફરી બનાવે. તો હેડો ઘેર જઈએ, મળીએ આપણે આવતા લોંગ બ્લોગમાં.